તો એમના માટે જે ગ્રાઉન્ડની જે ટિપ્સ છે કે આવું આપણી સાથે ના બને, જેટલા લોકોને બાકી છે એમના સાથે આવું ના બને, તો એના માટે આ વિડીયો એક છે. એના સિવાય તો આ બધું જ જે બધું કહી રહ્યો છું તો એ મેં ગયા જે પોલીસના જે બે ગઈ ભરતી છે એ મેં ગઈ ભરતી પોલીસના ગ્રાઉન્ડ પાસ કરેલા છે. ઉપરાંત ફોરેસ્ટનું ગ્રાઉન્ડ પણ મેં પાસ કરેલું છે. આ ઉપરાંત હું અત્યારે ગાંધીનગરની અંદર ફિઝિકલ ટ્રેનિંગ સેન્ટર ચલાવી રહ્યો છું. તો ઘણા બધા લોકો જે લોકો રનિંગ કરે છે એવા લોકો સંપર્કમાં છે અને મારા સ્ટુડન્ટો પણ છે, એમના પણ અનુભવો છે, એમના રિવ્યૂઝ છે, એના આધારે આ બધી વાતો હું કરવા માગું છું અને એવા ઉદ્દેશથી કરવા માગું છું કે જે લોકોને ફિઝિકલ ગ્રાઉન્ડ બાકી છે એવા લોકોને નાની મોટી હેલ્પ થાય. તો તમારા ધ્યાનમાં કોઈ એવું હોય કે જેમને બાકી છે ને જેમને થોડી ઘણી તકલીફ પડી રહી છે તો એવા મિત્રો સુધી પહોંચાડવાનો, શેર કરવાનો પ્રયત્ન કરજો. તો મિત્રો, હવે ગ્રાઉન્ડમાં જતાં પહેલાં અમુક જે ટિપ્સ, મતલબ કે જે લોકો ગ્રાઉન્ડમાં જવાના છે એમના માટે કેટલાક સૂચનો છે. એ સૂચનો જો તમે ધ્યાને રાખશો તો તમને લગભગ કોઈ તકલીફ નહીં પડે. સૌથી પહેલાં તો પહેલું સૂચન એ છે કે તમે આગલા જે બે દિવસ હોય એ આગલા બે દિવસે તમે ફૂલ આરામ કરો. ફૂલ આરામ એટલા માટે છે કે આગલા દિવસે કદાચ કોઈને એવું બનતું હોય છે કે આગલા દિવસે ઊંઘ ઓછી આવતી હોય છે અથવા તો ઊંઘ આવતી જ નથી હોતી. તો આગલા બે દિવસો તમે દોડધામ ના કરી હોય, તમે આરામ પ્રોપરલી લીધો હોય તો એ દિવસે તમે ફ્રેશ રહી શકો. એ દિવસે તમને જે બોડીની અંદર જે થાક હોય ને થાક ના મહેસૂસ થાય, બરાબર? તો આગલા બે દિવસ તમે જરૂરથી આરામ કરો. એટલે હું એમ નથી કહેતો આગલા બે દિવસ સુધી ના દોડો, આગળના એક જ દિવસ રજા પાડો, એના આગલા દિવસ દોડવું હોય તો નોર્મલ થોડું ઘણું તમારા બોડીને આપી શકાય, વધુ ના દોડાય પણ થોડું ઘણું આપી શકાય. બીજી વસ્તુ એવી છે કે જ્યારે તમે આગલા દિવસે પહોંચો છો ત્યારે જે જમવાનું હોય છે, જમવાનું જે તમે પ્રોપર જમો, સારું જમો, પણ તીખું તરેલું કે એવું કંઈક ના જમતા. અને આગલા દિવસે જે રાતે હોય છે ત્યારે હલકો ખોરાક લેવાનો અને બને એટલો ઓછો ખોરાક લેવાનો. મતલબ કે તમે રોજ જમતા હોય એનાથી અડધો ખોરાક જ લેજો, કારણ કે જો પેટ સવારે જો તમારે પચ્યું નહીં હોય ને તો એમાંથી તમારે રનિંગની અંદર પ્રોબ્લેમ થઈ શકે છે. એટલા માટે થોડોક જે સાદો ખોરાક લેજો અને હલકો ખોરાક લેજો અને ઓછો લેજો. તો એક વસ્તુ તમારે સવારે રનિંગમાં ફાયદો થશે. બીજી વસ્તુ છે કે રનિંગના દિવસે કોઈ વધારાનો અખતરો ના કરતા. અખતરો મતલબ કે કોઈ વસ્તુ તમારે ખાવાની હોય કે કોઈએ કીધું હોય કે સ્ટેમિના માટે લીંબુ પીને જજો કે આ પીને જજો, તો એવી તમારે પ્રેક્ટિસ કરવી હોય તો ગ્રાઉન્ડ ઉપર જ્યારે તમે રનિંગ કરો છો, જ્યારે પ્રેક્ટિસ કરો છો ત્યારે એને અખતરો કરી લેવાનો સવારે, અને બે ચાર દિવસ તમે એની રિધમમાં લાયા હોય ત્યારે જે અખતરો કરો. બાકી શું થાય કે બે હજાર અઢારની અંદર હું પોતે પણ લીંબુ શરબત એક એ જ દિવસ પીને ગયો હતો, બાકી ક્યારેય પીધો નહોતો.
તો મારે બીજી વાર જવું પડ્યું હતું ને એ પણ બસ સ્ટેન્ડની અંદર, કૃષ્ણનગર અમદાવાદની અંદર મારું ગ્રાઉન્ડ હતું બે હજાર અઢારની અંદર. ત્યારે મારે બસ સ્ટેન્ડની અંદર મારે બીજી વાર ટોયલેટ જવું પડ્યું હતું. એનું કારણ હતું કે લીંબુ શરબત અથવા તો એ વધારાનું પીધું હોય, વધારાનું અખતરો કર્યું હોય અથવા તો કોઈ પણ કારણ હોઈ શકે. તો એવું જ્યારે અખતરો તમે કરો છો, અનુભવના આધારે હું કહું છું કે એ દિવસે તમે નવો અખતરો કોઈ ખાવા પીવાનું ના કરતા, કરવો હોય તો આગલા આગલા દિવસોમાં પ્રેક્ટિસના સમયે કરી લેજો. બીજી વસ્તુ એવી છે કે જે સમયે તમે દોડવાનું વિચારી રહ્યા હોય, મતલબ કે તમે એવું માનતા હો કે હું ચાર વાગે જઈને ત્યાં બેસી જઈશ, તો ચાર વાગે જઈને બેસવાનું કરતા હોય અથવા તો હું છ વાગે જઈશ રાઉન્ડમાં, તો એ તમે કમસે કમ તમે એક અઠવાડિયું તમે એની પ્રેક્ટિસ કરો. જો અત્યારે સમય નજીક છે, એ લોકો બે ચાર દિવસથી ઉઠીને તમારે બેસવાની પ્રેક્ટિસ કરો. બેસવાની પ્રેક્ટિસ મતલબ કે એટલા વાગે ઉઠી જ જાઓ. મતલબ કે જ્યારે તમે ચાર વાગે અથવા તો પાંચ વાગે ત્યાં ગ્રાઉન્ડ ઉપર બેસવાની વાત કરતા હોય ત્યારે તમારે ત્રણ વાગે કમસે કમ ઉઠવું પડતું હોય છે. તમારે બધા વોશરૂમને પતાવીને ફ્રેશ થઈને તમારે જવાનું હોય છે. આવવા જવાનો જે ટ્રાન્સપોર્ટનો જે હોય છે ટાઈમ એ પણ ગણવાનો હોય છે. તો એના માટે તમે બને એટલા વહેલા જવાનું તમે ટ્રાય કરતા હોય, પણ એક જ દિવસ જો તમે વહેલા થશો ને તો બોડીને ટેવ નહીં પડી હોય. તો પહેલાં બોડીને હું કહું છું કે ત્રણ ચાર દિવસ તમે ટેવ પાડો, એટલા વાગે વહેલા ઉઠીને બેસો અથવા તો એ તમે પ્રેક્ટિસ કરો. બીજી વસ્તુ એવી હોય છે કે જ્યારે ગ્રાઉન્ડની અંદર છે ને વ્યક્તિ જાય ને ત્યારે નવો કંઈક અખતરો કરતો હોય છે. નવો અખતરો મતલબ કેવું કે દરરોજ કરતા હોય ને એ ટાઈમે તમે ઉઠતા ના હોય, દરરોજ તમે જે કરતા હોય વસ્તુ ના કરવાની વસ્તુ હોય ને જે તમે આગળ ક્યારેય પ્રેક્ટિસ કરી નથી એવી જ વસ્તુ તમે એ દિવસે ગ્રાઉન્ડમાં કરતા હોય છે. અમુક લોકો ગોળી કરીને જતા હોય, અમુક લોકો શરબત પીને જતા હોય, અમુક લોકો ગ્લુકોઝ લઈને જતા હોય કે લીંબુનો અમુક વખતે કોઈ કીધું હોય કે મોઢામાં કંઈક રાખવાની વસ્તુ કીધી હોય, કોઈ પણ રીતે હોય, બધા અલગ અલગ રીતે કરતા હોય. તો એ વખતે કદાચ વહેલા ના પહોંચી વળ્યા હોય, સવાર વહેલા ઉઠીને દોડવાની આદત ના હોય ને પછી એ દિવસે જ ખાલી ઉઠ્યા હોય એવું બી થઈ શકે. કોઈને ડબલ વાર પ્રેશર આવી જતું હોય એનું બી થતું હોય. તો એ વસ્તુ અમુક વખતે આપણે ક્યારેક નવું કંઈક ટ્રાય કરતા હોય ને ત્યારે એવી વસ્તુ પણ બની શકતી હોય છે. કોઈને યુરિન જવાનું એટલે કે કોઈને ટોયલેટ એટલે કે પેશાબ જવાનું કોઈને વધારે પડતું આવી જતું હોય તો એના કારણે પણ અમુક વખતે પ્રોબ્લેમ્સ આવી થઈ જતી હોય છે. તો સલાહ એવી છે કે જે તમે ગ્રાઉન્ડમાં કરી રહ્યા છો અથવા તો જે રીતે તમે પ્રેક્ટિસ કરી છે એ જ કપડામાં અથવા તો એ જ વસ્તુ તમે લઈને જાઓ. જે વખતે તમે ગ્રાઉન્ડમાં પ્રેક્ટિસ કરી રહ્યા છો એ વસ્તુ જ તમે કરો. અહીં તમે જે રીતે કરતા હતા એ જ વસ્તુ તમે કરીને તમે જાઓ, એ જ રીતે દોડો જે રીતે તમે પ્રેક્ટિસ કરતા હતા, અને પૂરેપૂરા આત્મવિશ્વાસથી દોડો તો તમને સો ટકા તમને સારું પરિણામ મળશે, મળશે ને મળશે. બરાબર કરવાની. બીજી ટિપ્સ એવી છે કે ગ્રાઉન્ડની અંદર તમે જ્યારે જાઓ છો ત્યારે જે તમારે બને તો તમે નાહીને જાઓ અથવા તો ઠંડી હોય તો ઠંડીની અંદર કેવું હોય છે, તમે નાહીને જશો તો આપણને તમે ઉઠીને એમને તરત જતા રહો ને, તમે ઉઠ્યા હોય તો તમને ઠંડી વધુ લાગતી હશે. પણ આપણે જોતા હોય છે કે જ્યારે આપણે નાહી લઈએ ને, જ્યારે આપણે સ્નાન કરી લઈએ એના પછી આપણને ઠંડી ભલે સ્વેટર બેટર પહેરવું પડે, પણ એ કમ્પેરિઝનમાં તમને ઠંડી ઓછી લાગતી હોય છે જ્યારે નાહીને જાઓ. બીજી વસ્તુ કે ફ્રેશ તમે લાગો. બની શકે તો સવારે વોશરૂમ એટલે કે ટોયલેટ જઈને જ જાઓ, જઈને જ જાઓ તો ત્યાં તમને વાંધો નહીં આવે. તો બને તો તમે જેટલા ફ્રેશ હશો એટલા ત્યાં તમે સારી રીતે રનિંગ કરી શકશો, બરાબર? તો સૌથી પહેલું ગ્રાઉન્ડની અંદર જવા માટે સૌથી પહેલું ફ્રેશ હોવું જરૂરી છે. તમને જો એનર્જી ડાઉન લાગતી હોય તો પહેલાંથી જ તમે પ્રેક્ટિસ દરમિયાન જ તમે ચાલુ કરી દો કે થોડુંક બે ચાર ખજૂર તમે જ્યારે એકાદ કલાક પહેલાં રનિંગ કરો છો એના કલાક પહેલાં થોડુંક તમે જે ખાવાનું જે તમારે કોચિંગમાં આવતું અથવા તો ડાયટમાં કીધું હોય અથવા તો ના કીધું હોય તો પણ તમને થોડી ઘણી એનર્જી ફીલ થતી હોય તો બે ચાર પીસ ખજૂર ના કે ડ્રાયફ્રૂટ્સ ના ખાઈ શકાય. અને પાણી સવારે ઉઠીને પાણી મેક્સિમમ પી લેવું, પછી પાણી પી પી ના કરતા, કારણ કે પછી ત્યાં તમારે વોશરૂમ બી જવું પડશે. તો એ દિવસે મિત્રો તમારે કોઈ વાંધો નહીં આવે. પછી તમે જ્યારે રનિંગમાં પહોંચો છો, ગ્રાઉન્ડ ઉપર પહોંચો છો, ત્યારે આપણે કેવું છે કે ગ્રાઉન્ડમાં પહોંચ્યા તરત જ જે શોર્ટ પહેરીને દોડવાનું છે, શોર્ટ પહેરીને જ આપણે અંદર જતા રહ્યા છે. પોતાનું જે જાકેટ હોય છે, સ્વેટર હોય છે અથવા તો ચડ્ડો પહેરીને જતા જતા હોય છે, તો આપણનું જે લોઅર બોર બધું આપણે બધા લગભગ કાઢીને જતા રહેતા હોય છે. તો મારી સલાહ એવી છે કે તમારે આખું ફૂલ બોડી ઢાંકેલું રહે એ રીતના કપડાં પહેરીને જાઓ અંદર, કારણ કે જો બો દોડતી વખતે પહેલાં બાયોમેટ્રિક થશે, તમને ત્યાં બેસાડી રાખવામાં આવશે, તો ત્યાં સુધીમાં અત્યારે ઠંડીની અંદર પવન પણ અત્યારે હોય છે, તો ઠંડીની અંદર બોડી ઠંડુ પડી જશે. તો બોડી જેટલું ગરમ રાખી શકો એટલું ગરમ રાખજો, તો ત્યારે દોડવાની અંદર તમારે ફાયદો થશે. બોડી ગરમ હશે તો રિધમ જલ્દી પકડાશે. બાકી બે ચાર રાઉન્ડ તમે દોડશો એના પછી તમારે બોડી ગરમ થશે, પછી બોડીની રિધમ આવશે. તો એના માટે જ્યારે તમારે રનિંગમાં જાઓ છો ત્યારે જ કપડાં કાઢો, મતલબ કે ત્યાં સુધી બેસી રાખે ત્યાં સુધી આખા કપડાં પહેરીને રાખો, અને પછી જો મૂકવાની વ્યવસ્થા હોય, જ્યારે તમારે રનિંગ હોય, હવે તમારે વારી આવી દોડવાની ત્યારે બાજુ મૂકવાની જો વ્યવસ્થા હોય તો મૂકી દેવાના, ના હોય તો ત્યાંના ત્યાં મૂકીને ત્યાં ફેંકીને ગમે ત્યાં કરીને તમે ત્યાં કપડાં મૂકીને આવો તો બી વાંધો નહીં. પણ એ દિવસે તમારે જો ફાયદો થતો હોય તો એના માટે તમે એ રસ્તો અપનાવી શકો છો. એના પછી જે ટિપ્સ છે કે જ્યારે તમે જે રીતે રનિંગ કરતા હોવ, મતલબ કે પ્રેક્ટિસ દરમિયાન જે તમે જે રીતે તમે ટેસ્ટ આપતા હોય ત્યારે જે તમે જે રીતે ખેંચતા હોય, મતલબ કે આગળ ખેંચતા હોય, પાછળ ખેંચતા હોય, જે તમે જે રીતે દોડતા હોય એ રીતે દોડવાનો ત્યાં પ્રયત્ન કરો. કોઈ નવી રીતે ના અપનાવતા. કોઈ કે કીધું હોય કે આ કરો, પેલું કરો, આ રીતે દોડીશ તો આવી જશે, એવું આગલા દિવસે તમે કોઈ કે કીધું હોય એની સલાહ તરત ના માની લેતા. કોઈએ ટિપ્સ આપી હોય તો એવી તરત તમે એપ્લાય ના કરતા. જે રીતે તમે પ્રેક્ટિસ કરી છે એ રીતે તમે ત્યાં દોડવાનો પ્રયત્ન કરજો અને રિલેક્સ મોડમાં દોડવાનો પ્રયત્ન કરજો અને એવું પોઝિટિવ એટીટ્યૂડ સાથે દોડવાનો પ્રયત્ન કરજો કે આપણે આ વખતે પાસ થઈ જ જવાના છીએ.
બરાબર? તો એવા એટીટ્યૂડ સાથે તમે કરશો તો તમને સો ટકા ફાયદો થશે. બીજી ટિપ્સ એવી છે કે ત્યાં આપણે તો જેટલી ટિપ્સ મને યાદ રહી છે એટલી મેં તમને આપવાની ટ્રાય કર્યો છે. બાકી જો બીજું કંઈ છે તો બીજો વિડીયો બનાવીશ. બાકી જો વિડીયો ગમે હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરજો અને કોઈ જરૂરિયાતમંદ હોય, કોઈ ભાઈ હોય અથવા તો કોઈ બેન હોય, એને જો તમે એક નાની એવી હેલ્પથી અથવા તો એ મારા વિડીયોથી કંઈક શીખે અથવા તો મારા વિડીયોથી એને થોડો ઘણો પણ ફાયદો થાય એવું હોય તો એમને શેર કરજો. અને તમને ફાયદો થયો હોય તો તમે કોમેન્ટ કરજો અથવા તો મારો સંપર્ક કરજો, તો અમને પણ એક ઉત્સાહ આવે આવી રીતે વિડીયો બનાવવાનો. તો બીજું વધારે નથી કહેતો. જય હિન્દ મિત્રો, જય માતાજી. અને આપ બધા સફળ થાઓ આપની મહેનત મુજબ. હું એમ નથી કહેતો કે બધા પાસ થઈ જાય, પણ તમે જે મહેનત કરી છે મહેનતનું ફળ તમને મળે એવી માતાજીને પ્રાર્થના. જય માતાજી.